કેવલભાઈ ઠાર ને જામ ધૂળ લાગી ગઈ દરણું.
હવે મને કઈ કહેવાય છે, તું મને દવાની વાત નહીં કરતી. બકાલું ને એવું તો હું લાવી દઉં, તેલ મરચું લાવી દઉં તો પિથલપુરથી બધું મારે લાવી દઉં.
તો એ માની જશે હો, તમ તારે બહુ ટેન્શન ન લેતા. એટલું જ ખબર જ હોય ને કેટલા વરસ કાઢ્યા આવે મારે યારે.
કઈ ખબર નહીં એને હું ભાવે, બાયલું ભાવે અને ઘડીક વાર મંચુરિયન ભાવે, ઘડીક પંજાબી ભાવે, તો એ મારા રોય તો તઈ લાગે.
ઘડીક વાર વિડીયો બંધ કરી, ચાલો ભાઈ ધોકો લઈને પાછો. કેવલભાઈ ધોળો છે એમ કહેજો, નકર કેવલભાઈને ખોટું લાગી જાય ને રિયાનભાઈને કઈ ખબર નહીં પડતી.
હા,
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ માતાજી. બધાના ચેનલમાં રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે બપોર જેવો ટાઈમ થઈ ગયો છે અને જમી કાઢીને થઈ ગયા છે નેવરા, કેમ કે આ બધાને ખબર જ હશે તરત બપોર થઈ જાય, એટલે અત્યારે તો મોડું થઈ જાય, એટલે કે સવાર સવારમાં તો ટાઈમ જ નહીં રહેતું બહુ. તો જમી લીધું, નવરા થઈ ગયા છે અને નટરાજ બેઠા હતા દુકાને. તો અત્યારે હવે જમીને અને જાય છે હવે પિથલપુર, કેમ કે એને ખબર જ હશે અમારી દુકાન છે તો રોજ માટે કેકનું કેક ઘટતું હોય તો લેવા માટે જવું પડે. આપણે ઠેલો તો તૈયાર કરી નાખ્યો, તો જવાના છે પિથલપુર. તો એ આવ્યા છે કે હાલો કાંઈ લાવવાનું છે ઘટે કાંઈ, તો મેં કીધું છે હા. તો જો આપણે ગામમાં લાઇટ નથી એટલે પિથલપુર દળું મૂકવા મોકલાવવાનું છે, તો દીધું છે કે હા હું એ કે દળું નહીં લઈ જાઉં એમ કહેતા હતા. અંદર છે તમારે કેવલભાઈ ઠાર ને જામ ધૂળ લાગી ગઈ છે. હા, આપણે વૈયા જશે ભણવા, એટલે ગાડી છે ને સવારમાં ઘડીક હાકે પછી મૂકીને વૈયા છે ને. રિયાનભાઈને નટા છે ઘડીક રંબાડે છે, કેમ કે એ બાંગુ નાખતો હતો, બાંગુ એટલે રોતો રોતો એ એવી રીતે રમતો હોય, હાવ હાવ એમ કરીને રમે બાગડા ભાઈ જો.
એટલે જંગલમાં કેમ ઓલો સિંહ ગરજના કરે, હા હા એમ આ બોલાવતો, હા હા કઈ
પછી કોકને ફાળી જાય જો ભાઈ બંધ થઈ જાય હાવ જ તે, નકર કોઈને ફાળે નહીં ત્યાં સુધી હાવ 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 એમ કરે.
હા
પછી આપણે મૂકીને ઉયા જાય ને તો એને ખબર પડી જાય, એટલે કોઈ નહીં ઘડીકમાં આવ્યું નહીં એટલે રાડ્યું.
એવું હેલા કરે અમારે ઘડીક વાર દાંતે કાઢો મને આપણે બોલી.
તો જો આપણે તમે કહેવા આવ્યા હતા ને કે પિતરપુર આવશો તો એ મંગાવવાનું હોય તો મેં સોલ પર દળણું તૈયાર કરી નાખ્યું છે, તો દળણું લઈ જવાનું છે.
હું કીધું હવે મને કઈ કહેવાય છે, તું મને દવાની વાત નહીં કરતી.
દળણું તો આપણે અહીંયા લાઇટ ન હોય તો દળાવા લઈ જવું પડે.
એમને ગામમાં લાઈટ આવતી હોય તો જાય ભલે, આપણે સો વાગે સાત વાગે લાઈટ આવે. અત્યારે હું કઈ દળણું લઈ જવાનું,
તો જો નટા સાહેબ મને એમ કહે છે કે દળણું નથી લઈ જવાનું, તો આપણે છે ને એને ભાખરી જ નથી બનાવી દે, કેમ કે આપણે ભાખરી દળણું દળાવવાનું છે, ન કરે એમ થાય કે રાંધીને નહીં દેવું એમ, તો ભાખરી જ નથી બનાવી દેવી સવારે. તો
ભાખરી ન બનાવી તો રોટલી બનાવજો, બાકી એક દી બકાડશું, બાકી આપણે કાંઈ જાય.
તો આપણે કાંઈ રોટલીનો લોટ નથી.
હા,
હા, તમારે દળણું દળાવવા જવું હોય તો જાવ, ન જાવ તો કાંઈ નહીં. જો રોટલીને ભાખરીનો લોટ નથી એટલે જાવું લઈ જવું તો પડશે જ તી તમારે.
રોટલી ભાખરીનું એવું તો આપણે કાંઈ દળાવવાનું ન હોય, તારા જવાનું મારે કાંઈ જવાનું હોય. આ બકાલું એવું તો હું લાવી દઉં, તેલ મરચું લાવી દઉં તો પિથલપુરથી બધું મારે લાવી દઉં ને.
તો હું કહું તમને,
એમને બાકી રાખ્યું તો છેલ્લે છેલ્લે દળણું આપે. તમને કેમ મારે તારે લઈ જાવ તો લઈ જા, મારે નહીં જવું.
એ હું તમને કહું એમ નહીં, હું કહું તમને, આ રિયાનભાઈને છે ને એને ચોવીસ કલાક તમે રાખીને દેખાડો ને તો હું બધું કરી આવું.
હા
બોલો.
વાહ, ચોવીસ કલાકનો છેલ્લે એ ન રે આપણી પાસે
હા, તો પછી એ અમારાથી ન થાય, નકર તો તમને એમ કે નહીં છે ને એ અમારાથી દળણું છે ને એ અમારાથી ન દળાવવા જવાય, કેમ કે રિયાનભાઈ છે ને નાના છે તો ગામમાં હું હાલીને જાઉં તો વાર લાગી જાય, પિતરપુર જાઉં તો વાર લાગી જાય. એટલે જ આપણે એને કહી, હું ખાલી એટલું જ એને કહેવા માંગુ છું કે મારાથી ન થાય ને તારે હું તમને કહું. સાચી વાત છે ને?
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હે તો હવે માની ગયા ને?
તો બીજું તો શું કરવું, જવું તો પડશે. તો બીજું કઈ પ્રોબ્લેમ, લાઇટ નહીં તો પછી મારે જવું પડશે.
બધાને ખબર હશે જેસ હોય ને એને તેલ લેવાને એવું જવું પડે, એની કરતાં તો સારું કામ છે દળ દળાવવાનું છે. કેમ કે ખબર જ હોય જેસ હોય એને તેલ લેવા તો જવું જ પડે, કાંઈ બાયું તો લાવી દે નહીં. તો એવું કંઈક છે. સારું હાલો તો જો નટરાજ છે ને હવે તૈયારી કરી નાખી છે, તો જો એ માની ગયા છે હો, તમે તારે બહુ ટેન્શન ન લેતા.
એમ નહીં, આમ તમારો ભાઈ દળનું દળાવા જાય છે, મને શરમ ન લાગે ને એટલે આ ઠેલામાં નાખી દો. આપણે કોકને એમ લાગે દુકાનનો માલ લેવા જુગાડ કરીને કે બાજરા બાજરો છે શું છે, એટલે કોઈ ભાડે નહીં, મને શરમ ન લાગે ને એટલે એને ઠેલામાં નાખી દીધું.
ઘઉં ઘઉં
હા હા, દળનું દળાવા ભાગ્યા આવે, બીજું પછી આમ લઈને જવાનું છે.
હા હા
કોક દાંત નહીં કાઢે ને ભાડે નહીં દાંત કાઢશે ને.
નહીં, આ બધા છે લોકો એ કઈ જાતા જ નહીં હોય, જાતા જ હોય પણ કોઈને કહેતા ન હોય ને વિડીયો એ લોકો ઉતારતા ન હોય ને ઉતારતા હોય તો કહેતા ન.
એમ નહીં, આ બધું તો આપણે લઈ જઈએ, છેલ્લે છેલ્લે દળનું દળાવવાનો વારો આવે. મને તો એ વિચાર આવે, બીજું કઈ નહીં. કોક દાંત.
એ તો બધું કરવું પડે. એ તો બધા છે ને વિડીયો ન ઉતારતા હોય ને તો એ બધાને ખબર ન હોય આવડા દળું દળવા જાય તો એ જાતા હોય પણ કે નહીં કે અમે લોકો છે તે ગમે એ ગમે એ હોય ને હાસી હાસું કહી દે. આ બરોબર ને આડિયા હારો.
સાચી વાત, આઈડિયા રેડી આપે, ભાળશે તો નહીં, સીધું ઘંટીએ જઈને જ નીકળશે દળનું.
હા એમ
તો ભાઈ આપણે ઠેલો કરી નાખ્યો છે ત્યાં, હવે ભાગ્ય ફટાફટ પિથલપુર. હવે ત્યાં જઈને હું હું લઈને બીજું છે એ તમને બતાવીશ. જો આપણે છીએ પિથલપુર, લેવાનું હતું તો લઈ લીધું છે. તમને એમ થતું ખાલી દળનું દળાવવા જ ગયા, પણ ખાલી ભાખરીનું દળનું નહોતું, આપણે દુકાનનો માલ પણ લાવવાનો હતો, બીજું બકાલું પણ લાવવાનું. આખો ઠેલો ભરાઈ ગયો છે. તો સારું હાલો હવે ફટાફટ નીકળે. તમને એમ જોયું છે ખાલી દળનું દળાવવા જાય, પણ એવું કંઈ નથી, બીજું બધું લાવવાનું હોય. લાઇટ નહોતી, સારું લેતા આવ્યા. સારું હાલો ઘરે જઈને મળી. આપણે જો આવી ગયા છીએ ઘરે, અને જો આ આવું લાવ્યા છીએ આપણે ખાવા માટેનું હોય ને બકાલું પણ છે. તો અહીંયા જો તારું ફકાયું દળનું ને તારું, તો એનું ખાવાનું હે, ખાવાનું એટલે ખાવાનું.
દળું ફગાઈ નાખ્યું, ખાવાનું નહીં.
તો આજે લેવું એટલું બધું.
લો
હજી દુકાનનો માલ ને એવું તો મૂકી દીધું.
આવું કઈ ખાવાનું થોડું છે, આ તો બકાલું છે.
હવે એમાં ખાવાનું છે તો ખોળ પેલા.
એ મને ન ભાવે, મેં તો ના પાડી.
લ્યો તો તને ભાવે હું કે
આપણે મારે કાંઈ કેવું નહીં,
શરમ લાગે ને કહેતા ભાવે.
શરમ જ લાગે ને લાવો નહીં તો.
ખાવાનું કોઈ વસ્તુ કંઈક ભૂલાઈ ગઈ તો આપણે કેવું છે કે મારે આ વસ્તુ ખાવું છે તો આપણે એ લેતા. કીધું હું મને એમ કે
તમારે એટલું ધ્યાન રાખવું જોવે, તમને શું ભાવે, તમને શું લાવવું જોવે એમ.
શું ધ્યાન રાખવું
આ તો લ્યો લાવવાનું હોય એ બીજું, લાવે એ બીજું. જમરૂખ ઈ કે ખાવા લાવું, હું નહીં નહીં મારે જમરૂખ ન લાવતા, મને નહીં ભાવતા એમ કીધું.
તો તારે શું ભાવ એમ કહેવાય ને,
એટલું જ ખબર જ હોય ને કેટલા વરસ કાઢ્યા આવે મારે યારે હોય
કાંઈ ખબર નહીં. ગમે એટલા વરા કઢાય તો એ મને થોડી ખબર ને શું ભાવ એમ કાંઈ ધ્યાન તો શું ભાવ મને ના ખબર.
તો ધ્યાન જ હોય, બધાને ખબર જ હોય, અમને જ ખબર જ હોય. લ્યો
લે કે
તમને ન ખબર, તમને શું ભાવે એમને ખબર હોય. તમે તમને તો સપટીનું શાક ભાવે, સોળીનું શાક ભાવે, તમને ઘેરે બનાવી હતી ને તો કોઈ દી હોટલનું ન ખાવ, એટલે એટલું ખબર હોય.
કે મને શું ભાવે કે? એ વાહ, એને શું ભાવે? બાયલું ભાવે અને ઘડીક વાર મંચુરિયન ભાવે, ઘડીક પંજાબી ભાવે, તો એ મારા રોજ તો તઈ લાવી દે.
હરોની વાત જ નહીં કરતી હું,
તો આજ તો કીધું મને પંજાબી લેતા હોય તો હું લેતા આવું.
પંજાબીની ને વાત કરતી.
તો મંચુરિયનની વાત છે. પછી એને પાણીપુરી ભાવે તો હરોજ તો ચાલી પાર્સલ લઈ દે. મારે આપણા ગામમાં ક્યાંય મળતી નહીં, અહીંયા આમ પાંચ કિલોમીટર થાય અમારા ગામથી, લેવા જવું પડે પિથલપુર બાજુ. હે
તો પિત્તલ પલ્લી આવ્યા એટલે તમે કીધું, નકર ન કે
તો પણ તારે કેવું હોય ને શું લાવવું તું? મંચુરિયન લાવવાનું હતું?
કેવું તમારે લાવવાનું હોય. અમારે કઈ સરપ્રાઈઝ કોક સરપ્રાઈઝ વસ્તુ છે લવાય કરે.
અહીંથી હજી જ્યાં તો ત્રણ વાર ફોન આવ્યા કે હાલો ને ફટાફટ વ્યો, કાંઈ કાંઈ વ્યો ને ફટાફટ વ્યો ને, તો શું લાવવું એમ?
એટલે પછી છે ને કેમ કરે ખબર, દુકાન ખુલ્લી મૂકીને વિયા પછી મારે દેવા દાવાનું, એટલે ફટાફટ ફોન
પણ અહીંયા કોઈ હોય નહીં, બીજા દુકાને કોને બેહાડો? કેવલ મિતાલી નિશાળ હોય બે હે કોણ શટર તો પાડવું તો કે તું જા બેહો.
આ ઘડીક વાર વિડીયો બંધ કરી ચાલો ભાઈ ધોકો લઈને પાછો વળી.
લાવ તો વાત કેવી કે હારો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. થોડીક મોજ મસ્તી કરી લીધી. પછી આપણે જો દરિયા દૂધ લેવા ગયેલા હતા, દૂધ તો અહીંયા મૂકી દીધું. દરિયાથી આવીને ફટાફટ છે ને આપણે દાદાને માતાજીને અગરબત્તીને દીવા ધૂપ એવું કરી નાખ્યું છે. દેવો એ જગે છે, દાદા છે મારા મેકર દાદા ને ખોડિયારમાં કુળદેવીમાં ને અગરબત્તીને એવું કરી નાખ્યું છે. તો હારો હાલો નીતુ રાંધવાનું શરૂ કર્યું કે નહીં, જઈએ આપણે હવે ઘરે. હજુ તો અહીંયા જો સોલો તો જગ્યું હોય ને લાગતું આમ નામ છે, રોટલા ઘડવાના બાકી હોય એવું લાગે છે. શાક તો બનાવ્યું કે નહીં, એમ જઈએ આપણે રસોડામાં. જો શાક તો બનાવી નાખ્યું એવું લાગે છે. જો સબ્જીનું શાક બનાવ્યું, સબ્જીનું શાક બનાવ્યું છે. હાલો આપણે ઘરમાં જઈએ, હવે શું કરીને તમને બતાવું. એટલે હું તો આ રાંધવાનું શરૂ થઈ ગયું છે દાદા, તો રોટલા ઘડાય નહીં લાગતા.
અમારા રિયાનભાઈ એમ કહે કે રાંધવાનું જ નહીં કા ભાઈ,
હે રિયાન ભાઈ રાંધવાનું નહીં
એ એમ કે આજ રાંધવાનું નથી કે પપ્પાને ભૂખા રાખવાનું છે એમ.
આજ એમ નહીં, આમ જો હા અંધારું થઈ ગયું. તો આ રિયાનભાઈ આજ કેમ જાગે?
આજે અમારા રિયાનભાઈ છે ને દિવસની હુચ્યા હા, એટલે જાગે તો થોડીકમાં હુહે નહીં.
હરિયાણા લાવો લાવો લાવો.
એવું છે.
હા તો કોણ ધોળું લાગે એમ કે કેવું.
હે રિયાનભાઈ હું ને ભાઈ રિયાન લાગે, રિયાન જ થોડો બે હરખા લાગી જવા તે હવે
બે હરખા લાગે ઈ કો.
હા ભાઈ એમ કહો હાલો.
બે હરખા લાગી ગયા બસ. તો અમારે રિયાનભાઈને કેવલ બે હરખા લાગે એમ કે, તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો કે રિયાન થોડો લાગે કે કેવલ થોડો લાગે.
નહીં, બે બે કરતા હું ધોળી. નહીં નહીં, હું
સાચી વાત ને? હે હા
અમારે છે ને કેવલભાઈને ધોળો, કેવલભાઈ ધોળો છે એમ કહેજો, નકર
વધારે ધોળી.
હા
કેવલભાઈને ખોટું લાગી જાય ને રિયાનભાઈને કઈ ખબર નહીં પડતી એટલે એને વાંધો નહીં.
એને ખોટું નહીં લાગે. હા કેવલ એવું છે ને, કેવલ દાંત કાઢો. રોટલા કડવા જવાનું છે કે નહીં?
બે બે કરતા હું ધોળી હું.
બસ હમણાં જાવું જ છે રોટલા ઘડવા ફાઇનલ.
રોટલા કડવા મિતાલી એમ કે બે બે કરતા હું તો હે મિતાલી
કાળા ધોળાનું કાંઈ ન હોય.
કડવા જવાનું છે કે? જો ઓલા રિયાને, જો રિયાને નહીં હાલ લાગતું.
હા હા જવાનું.
આવડાનું બધું આમનું હાલાત કરશે. આપણે હવે ભાગીએ ફટાફટ દુકાને, દુકાન વધારવાની બાકી છે હજી, રોટલા ઘડવાની બાકી, રોટલા ઘડાઈ જાય આપણે દુકાન વધાવી આવતા રહી ઘરે. હારો હાલો જો દુકાન તો વધાવી લઈ, કેમ કે નીતુનો ફોન આવ્યો કે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. હારો હાલો ફટાફટ ભાગીએ હવે જમવા. બ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.